જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશો દુખિયાના બેલી એવા રામદેવપીરની કથા, જે દર ગુરુવાર અને દર મહિનાની બીજના દિવસે સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી રામદેવપીરની કૃપા પ્રાપ્ત થાય છે. દુઃખ, દરિદ્રતા, રોગ, કષ્ટ દૂર થઈ જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. નિરોગી જીવન અને સંતાનની પ્રાપ્તિ થાય છે. એવો મહિમા છે શ્રી રામદેવપીરની કથા સાંભળવાનો. તો મિત્રો, આજના શુભ દિવસે રામદેવપીરની કથા, જેમાં સાંભળશો પિંગલગઢના પઢીયાર. જો કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો સાંભળીએ દુખિયાના બેલી એવા રામદેવપીરની કથા પિંગલગઢના પઢીયાર. ઉમરકોટમાં નેતલદેના લગ્નની ધૂમધામથી તૈયારી થઈ રહી હતી. આખા ગામને સ્વચ્છ બનાવીને ધજા, પતાકા અને તોરણોથી શણગારી દીધું હતું. રાજકુટુંબમાં લગ્નનો ઉત્સાહ હતો. એનું કારણ એ હતું કે કુબડી નેતલદે ઠેકાણે પડતી હતી. જ્યારે પ્રજાના ઉત્સાહનું મુખ્ય કારણ એ હતું કે જેના ગુણગાન ગવાય છે તે સિદ્ધ પુરુષ રામદેવ પીર પોતે જ ઉમરકોટમાં નેતલદેને પરણવા આવવાના હતા. આથી તેના પરચા નજરે નિહાળવા સહુ આતુર બની ગયા હતા. રણુજામાં પણ લગ્નની તડામાર તૈયારી થઈ રહી હતી. ઘેરે ઘેરે રંગાવા માંડ્યા હતા. શેરીએ શેરી શણગારવા માંડી હતી. ઠેર ઠેર તોરણો બાંધવામાં આવ્યા હતા અને રાજમહેલને અપૂર્વ સજાવટથી શોભાયમાન બનાવી દીધો હતો. અજમલજીએ શુભ દિવસ જોઈ કંકોત્રીઓ લખાવી સગા વહાલાઓમાં મોકલાવા માંડી, એટલે જેને જેને કંકોત્રી મળતી ગઈ તેઓ લગ્ન માણવા રણુજામાં આવવા માંડ્યા અને લગ્નના થોડા દિવસો અગાઉ તો રાજમહેલ સગા સંબંધીઓથી ભરાઈ ગયો. માત્ર સગુણા બહેન આવ્યા ન હતા. તેથી રામદેવજીને ઉચાટ થતો હતો કે બહેન, લાછા, લક્ષ્મી બધા આવી ગયા અને સગુણા કેમ ન આવી? નહીં આવવાનું ઊંડું કારણ હતું, પરંતુ રામદેવજીને તેની ખબર ન હતી. બહેન જેવી બહેન સગુણા લગ્નમાં ન આવે તે કેમ બને? આથી શું કારણથી તે નથી આવી તે જાણવા રામદેવજીએ માતા મિનલદેને પૂછ્યું કે મા, મા, મને સગુણાની ચિંતા થાય છે, પણ તને કેમ મનમાં નથી થતું કે ભાઈના લગ્ન પ્રસંગમાં સગુણા કેમ ન આવી? કંઈ કારણ હોય તો ચોખવટથી મને કહો. રામદેવે કારણ જાણવાનો ઘણો આગ્રહ કર્યો એટલે માતા મીણલદેએ સત્ય હકીકત જણાવતા કહ્યું કે બેટા, પઢિયારા રાજપૂતોના ઉગ્ર સ્વભાવની તને ખબર નથી. તેઓ બહુ તકરારી સ્વભાવના છે. સગુણાના કમભાગ્યે તેને આવા વઢકણા સાસરિયા મળ્યા છે, એટલે કોઈ કારણસર તેમણે સગુણાને મોકલી નથી. બેટા, તું તો લગ્ન પ્રસંગે સગુણા માટે પૂછે છે, પરંતુ ઘણા વર્ષોથી ક્યાં એણે પિયરનું આંગણું ભાળ્યું છે?
સગુણાના લગ્નને થોડા જ દિવસો વીત્યા હશે અને તારા પિતાને એ પિંગલગઢના પઢિયાર ઠાકુર સાથે કોઈ બાબતમાં બોલવું પડેલું, એ ઉપર તેઓ એવા મક્કમ બની બેઠા છે કે સારા ખોટા કોઈ પણ પ્રસંગે તે સગુણાને આપણે ત્યાં નહીં મોકલે. આવું છે તો એનો ઉપાય શું હવે? રામદેવજીને આ બધું સાંભળી દુઃખ થયું. તેની આંખમાંથી આંસુ સરી પડ્યા કે બહેન સગુણા ન આવે ત્યાં સુધી પોતે પરણવા જવું નહીં તેવો સંકલ્પ પણ તેણે મનમાં ધારી લીધો. પછી માતા મિનલદેને કહ્યું કે માં, તો પછી મારા બાપુજીએ પિંગલગઢ સગુણાને ત્યાં લગ્નની કંકોત્રી નહીં જ મોકલી હોય ખરું ને? તો મા કહે, હા બેટા, તેઓ બહુ તીખા સ્વભાવના છે એટલે સમજીને જ તેણે કંકોત્રી ત્યાં મોકલી નથી. તેના હાથમાં કંકોત્રી આવે અને એ જૂની વાત તાજી કરીને સગુણાને ન કહેવાના વેણ કહે માટે જ ત્યાં કંકોત્રી મોકલી નથી. રામદેવે કહ્યું કે માં, કંકોત્રી તેઓ સ્વીકારે કે ન સ્વીકારે તે આપણે નથી જોવું. આપણે ત્યાં લગ્ન પ્રસંગ રહ્યો એટલે બહેનને ત્યાં તો પ્રથમ કંકોત્રી મોકલવી જ પડે. આવું મને અગાઉથી જણાવ્યું હોત તો ક્યારનોય કંઈ માર્ગ શોધી કાઢ્યો હોત. હજુ પણ કંકોત્રી મોકલવાનો સમય છે. આજે જ સાંઢણી સવારને કંકોત્રી આપી પિંગલગઢ રવાના કરી દો. માતા બોલ્યા કે બેટા, તું સમજદાર થઈને કેમ આવી ગાંડી વાત કરે છે? પિંગલગઢ શું કાંઈ નજીક પડ્યું છે કે ઝટ કંકોત્રી પહોંચે અને પટ સગુણા આવે? ઓછામાં ઓછા જતાં આવતા વીસ દિવસ થાય બેટા, ત્યાં સુધીમાં તો તારા લગ્ન પતી પણ ગયા હોય. માટે તું બહેન સગુણાને ભૂલી જા બેટા. ઘણું ભૂલવા છતાં રામદેવજી સગુણા ન વિસરાય. હવે શું કરવું? ઘરમાં લગ્ન ગીતો ગવાતા હતા. પોતાને પીઠી પણ ચોળાઈ ગઈ હતી. લગ્ન અંગેની શુભ વિધિઓમાં બધી સ્ત્રીઓ ઉમંગથી ભાગ લઈ રહી હતી. તેમાં સગુણાબેનને ન જોતા રામદેવજીનું હૈયું વલોવાઈ જતું હતું. અંતે ન કહેવાના ન સહેવાતા તેણે મા પાસે પિંગલગઢ જાતે જ જઈ અને સગુણાને સાથે લઈ આવવાની રજા માંગી. આ સાંભળી રાજમાતા મિનલદે ચોંકી ગયા કે હવે તો રામદેવના દેહે લગ્નની પીઠી પણ ચોળાઈ ગઈ હતી એટલે તેનાથી ક્યાંય જવાય નહીં અને જો જાય તો અશુભ થાય. માતાએ આવો ભય દર્શાવ્યો. આથી માતાને દુઃખ ન થાય એ માટે રામદેવજીએ જાતે જ જવાનો વિચાર માંડી વાળ્યો અને સાંજની સવાર સાથે પિંગલગઢ કંકોત્રી મોકલવાની ખાસ ભલામણ કરી. માતાએ કહ્યું, બેટા, સાંઢણી ગમે તેટલી ઝડપથી દોડાવે તોય સગુણા કંકોત્રી વાંચીને લગ્ન પ્રસંગે અહીં આવી પહોંચવી મુશ્કેલ છે. છતાં તારું મન મનાવવા માટે એક કંકોત્રી લખાવીને સાંજની સવાર સાથે આપણે પિંગલગઢ મોકલાવી દઈએ.
રામદેવજીને ઝડપી સાંઢની સવાર રત્નો રાયકો અત્યારે યાદ આવ્યો. તેનાથી આ વિકટ કાર્ય પાર પડી શકશે તેવું લાગ્યું. તેથી પ્રથમ સમથરિયાને રાતે બોલાવી બધી વાતની સમજણ પાડી કહ્યું કે સમથરિયા, તું રત્ના રાયકા પાસે જા અને જો તે ઘેર ન હોય તો ગમે ત્યાંથી શોધીને મારી પાસે હાજર કર. મારે તેને કંકોત્રી આપીને આજે ને આજે જ પિંગલગઢ મોકલવો છે. સગુણાબેન નહીં આવે ત્યાં સુધી હું પરણવાનો નથી. સમથરિયો નાઈ ચતુર હતો. તેણે પણ સગુણાબહેન લગ્ન પહેલાં પહોંચી વળવાની અશક્યતા બતાવી. છતાં રામદેવે હઠ પકડી એટલે તે ગમે ત્યાંથી રત્ના રાયકાને શોધીને રામદેવજી પાસે લઈ આવ્યો. રામદેવજીએ તાજી લખાવેલી કંકોત્રી રત્ના રાયકાના હાથમાં આપતા કહ્યું કે રત્ના, તારી હોશિયારીનું માપ મારે જોવું છે. તું અબઘડી કંકોત્રી લઈ સાંઢણીને પવન વેગે પિંગલગઢ તરફ દોડાવી મૂક અને ત્યાં જઈ પ્રથમ પઢિયાર ઠાકોરજીને મળી યુક્તિ પ્રયુક્તિથી સગુણાબેનને મળી તેના હાથમાં કંકોત્રી આપી સાથે આવવાની વિનંતી કરજે. મારું નામ દેજે એટલે સગુણા ગમે તેવા સંજોગો હશે તો પણ તારી સાથે આવ્યા વગર નહીં રહે. જા મારા વીરા, જા. રામદેવપીરની આવી વાતો સાંભળી રત્ના રાયકાએ કહ્યું કે મારી પવનવેગી સાંઢણી તો માંદી પડી છે, તેનાથી એક ડગલું પણ ચલાય તેમ નથી. રહ્યો છે એક ઘોરડો સાંઢિયો, તેના પર બેસીને જાવ તો જવાય, પણ તે દોડી દોડીને કેટલું દોડશે? માટે આ વાત માંડી વાળો તો સારું, મારે નાહકનો ફેરો થશે. રામદેવે કહ્યું કે રત્ના, તે હજુ સુધી મને ઓળખ્યો નથી. હું કહું અને કામ ન બને તો પછી થઈ જ રહ્યું ને. ભલેને તારો સાંઢિયો ઘોરડો હોય, તું મારું નામ લઈને તેને પિંગલગઢ તરફ દોડાવજે, પછી જોજે એ કેવો દોડે છે. વળી રસ્તામાં કાંઈ સંકટ જેવું લાગે તો જરાય ન ગભરાતો. મારું સ્મરણ કરજે, મારું નામ લેજે, મને યાદ કરીશ અને હું તારી મદદે તરત જ દોડી આવીશ. ત્યાં તો રાણી મિનલદેને ખબર પડી કે રત્નો રાયકો કંકોત્રી લઈને આજે ને આજે પિંગલગઢ જઈ રહ્યો છે. એટલે એ દોડતા દોડતા આવ્યા અને જઈને પહેલાં રત્નાને રોકીને કહ્યું કે રત્ના, ધ્યાન રાખજે કે તું વાઘની બોળમાં જઈ રહ્યો છે. પઢિયારો એવા તીખા સ્વભાવના છે કે તને અને કંકોત્રીને જોતા બહુ જ ઉકળાટ કરશે અને ન કહેવાના વચનો પણ કહેશે. તે વખતે તું ગમ ખાઈશ તો બચીશ અને જો સામો થયો ને તો જીવતો ઘેર પાછો નહીં ફરે. માટે બહુ જ નમ્રતાથી તેની સાથે વાત કરજે. વચમાં રામદેવજી બોલી ઉઠ્યા કે માં, તને હજી મારા ઉપર વિશ્વાસ નથી બેસતો કે શું? હું કહું છું ને કે સૌ સારાવાના થશે, ગમે તે થાય પણ સગુણા લગ્ન પ્રસંગે હાજર થઈ જ જવાની છે. મારું આ વચન મિથ્યા નહીં જ જાય.
આમ કહી રત્નાને ઝડપથી સાંઢણીને શણગારીને રવાના થઈ જવાની ભલામણ કરી. થોડી જ વારમાં રત્નો રાયકો સાંઢિયા પર સવાર થઈ અને પિંગલગઢ તરફ નીકળી પડ્યો. શરૂઆતમાં તો સાંઢિયો સારું દોડ્યો, પણ મધરાત થતાં તેની ચાલ ધીમી પડી અને થાકી જવાથી તે એક ઝાડ નીચે બેસી પડ્યો. રત્નાને પણ શ્રમ પડ્યો હતો, એટલે તે થોડીવાર આરામ કરવા નીચે ઉતરી અને સૂતો અને રામદેવનું નામ સંભાળતા તેને પણ ઊંઘ આવી ગઈ. આ પ્રમાણે રામદેવપીરની કથા અહીં પૂર્ણ થાય છે. બોલો દીન દુખિયાના બેલી એવા રામદેવ પીરની જય. તો મિત્રો, આપણે સાંભળી દીન દુખિયાના બેલી એવા રામદેવ પીરની કથા પિંગલગઢના પઢિયારા. આ કથા દર ગુરુવાર અને બીજના દિવસે સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. સંતાનહીન દંપતીને સંતાનની પ્રાપ્તિ થાય છે. ઘરની નકારાત્મકતા, રોગ, દોષ, ગરીબી દૂર થાય છે. આથી દર બીજના દિવસે અથવા તો દર ગુરુવારે રામદેવ પીરની કથા જરૂર સાંભળવી જોઈએ, કારણ કે જ્યારે રામદેવ પીરે સમાધિ લીધી તે દિવસ હતો ગુરુવાર, અને ત્યારે તેણે તેના ભક્તોને વચન આપ્યું છે કે દર ગુરુવાર અને બીજના દિવસે જે કોઈ મારી પૂજા અર્ચના કરશે, ઘરમાં ગુગળ લોબાનના ધૂપ કરશે, તેના ઘરમાં હું ધૂપના ધુમાડે હાજર થઈશ. તેના મનના મનોરથ હું પૂર્ણ કરીશ. તેના ઘરમાં કોઈ કષ્ટ નહીં આવવા દઉં. જેના ઘરમાં મારા નેજા ફરકતા હશે, મારા લીલુડા ઘોડાની પૂજા થતી હશે, તે ઘરમાં ક્યારેય સંતતિ અને સંપત્તિની ખોટ નહીં આવે. આમ પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પૂજાતા રામદેવ પીર આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં આજે આપણે રામદેવ પીરની કથા પિંગલગઢના પઢિયારાની સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામદેવ પીર જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.